ભવાટવીનું વર્ણન કરે છે કે ઘડીકમાં ચાલતા હોય ને ઝરણું આવે ને ઘડીકમાં પર્વત આવે ને ઘડીકમાં નદી આવે ને ઘડીકમાં ત્યાં પશુ આવે ને ઘડીકમાં ચોર લૂંટારા આવે. બોલે એક વાક્યમાં કેવું હોય તો ભવાટવી એટલે શું? તો કહે છે કભી ખુશી કભી ગમ. એક ઘડીમાં એક ડગલામાં ખુશી હોય તો બીજા ડગલામાં ગમ હોય, દુઃખ હોય. આ ભવાટવી. 14મો 15મો અધ્યાય જાતે વાંચી લેવો તો ખબર પડે કે આ ભવાટવી કેવામાં આપણે જીવીએ છીએ. 28 પ્રકારના નરકની ગતિનું નિરૂપણ કર્યું કે કેટલા નરક છે? બોલે 28. તામિશ્ર અંધ તામિશ્ર રૌરવ મહારૌરવ કુંભીપાક કાલસૂત્ર અસીપત્રવન સુકરમુખ અંધકૂપ કૃમિ ભોજન સંદંશ તપ્તસુર્મી વજ્રકંટક શાલ્મલી વૈતરણી પુયોદ પ્રાણ નિરજન વિશસન લાલાભક્ષ સારમયાદનમ અવિચરપાનમ રક્ષોગણ ભોજન દંડશુકો અવટ નિરોતન સૂચિમુખ ઇતિ અષ્ટાવિંશતિ નરકાઃ વિવિધ યાતના ભૂતા. બધા અહીંયાના અહીંયા છે, સ્થૂલ અને સૂક્ષ્મ બંને રૂપે ભોગવવાના છે આપણે. કેન્સર, એઇડ્સ આ બધા નરક છે. ડાયાબિટીસ, બ્લડ પ્રેશર આ બધા નરક છે. સૂચિમુખ એટલે ડાયાબિટીસ, સોય ખાવ તો જ ખાવાનું મળે, નહીતર નહીં. સોયની અણી ઉપર રહેવાનું તે સૂચિમુખ નામનું નરક. બોલ ગોવર્ધન. આવું આવું વર્ણન કરો ને પછી ભગવાનનું નામ બોલાવો તો કેમની જીભ ઉપડે? બોલો દ્વારિકા. બોલે આનો કોઈ ઉપાય ખરો? બોલે ઉપાય એક જ છે કે ભગવાનનું નામ લો. સકૃન્મન કૃષ્ણ પદારવિંદયો નિવેશિતમ તદ ગુણરાગિયૈરિહ ન તે યમં પાશભૃતશ્ચ તદ્ભટાન સ્વપ્નેપि પશ્યન્તિ ચીર્ણ નિષ્કૃતાઃ. કહે છે જે કોઈ પણ વ્યક્તિ પોતાનું મન અનુરાગપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણના પદારવિંદમાં જોડી દે છે એને સ્વપ્નની અંદર પણ યમના પાશરૂપી દંડનો ભય લાગતો નથી.
તમારી પાસે કોઈ પ્રમાણ છે? બોલે પ્રમાણ છે. કયું? તો કે અજામિલ. અજામિલ પ્રમાણ છે. કહે છે કે ભક્તિ કોઈ દિવસ ઘરડી થતી નથી, પણ ઘરડી ક્યારે થાય? કે જ્યારે ભક્તિમાં પ્રમાદ આવે ત્યારે. અને પ્રમાદ ન આવવો જોઈએ, એમાં કોઈ જાતનો દોષ ન આવવો જોઈએ. દોષ આવ્યો, પ્રમાદ આવ્યો, આળસ આવી, એટલે સમજવાનું ભક્તિ ઘરડી થઈ ગઈ. અજામિલનું ચરિત્ર આપણા માટે આ પ્રમાણ છે, આપણને સાવધ કરવા, ટોકવા માટે છે, આપણી આંખ ઉઘાડવા માટેનું આ ચરિત્ર છે અજામિલ. તો આપણે શું કરવાનું? એક જ કામ કરવાનું, બીજે ક્યાંય મન પરોવ્યા વગર, લગાવ્યા વગર કેવલ ભગવાનમાં રંગાઈ જવું. દોષો 6 પ્રકારના છે કે જેની અંદર આપણે ખેંચાઈ જઈ શકીએ છીએ, એટલે 6ની અંદર એની ચર્ચા કરી અને આપણને સાવધ કર્યા. વળી બીજા સાવધ કરતા કહે છે કે જ્યારે પણ જીવનની અંદર લક્ષ્મી આવે, પૈસો આવે, ત્યારે સમજવું, સાવધ થઈ જવું કે પૈસો એકલો નથી આવતો, એ આવે ત્યારે એની ખાસ જીગરી બહેનપણી એને સાથે લઈને જ આવે છે, અને એનું નામ છે કુસંગ.